સીતારામ બધાયની, કી હે બધે મજામાં?
રામ રામ સીતારામ બધાય ડાયરાની, કેમ છો બધાય મજામાં ને?
તમારે મોવારા જાઓ.
કીવાની આવે ખબર?
કેવાની?
મારો ફોન કારુક તો સોટતો સોટતો હાલે નથી.
ઓહો, એવું. તો છે ને આજ તો મહેમાન આવે, મહેમાન કોણ આવે ને એ તમને કેવું ને.
ફોન બહુ છોટે.
એ તો ટાઇટલમાં તમને ખબર પડી જશે કે કોણ આવ્યું, કોણ નેતા આવ્યું.
ટાઇટલ નહીં, થંબનેલ.
હા, એ થંબનેલ ટાઇટલ ને બધું આવે જાય ને, તેમાં તમને ખબર પડી જશે.
સમજાવે કોણ થોડી.
ન સમજાવે. તો આજ ત્યારથી કંઈ જાવું ને મારે.
ટૂંકમાં હરખનો પાર ને નીલમની.
હરખ ના, હરખની હેલી હે.
હરખ એટલો હજુ આજ નીલમની હે કે વાત પૂછો મત.
વાત પૂછોમાં આજ ફૂલ હરખમાં છે હું ને મહેમાન આવે, મારા ફેવરેટ માણસ છે. તો આજ
ફેવરિટ માણસ બધા યુટ્યુબર જ.
હા, તો એ ફેવરેટ માણસ છે તો એ આવે. અટાણે મને ફોન આવ્યો તો કે અમે આવીએ હી કે, તો એવું કાર પૂગે. હા, મને ફોન આવ્યો હતો ને તાતા 3 માઇલ કહેતા.
ભૂખી થઈ જે ઊભી.
કેટલા વાગ્યા અટાણે? 12:30, 1 વાગે ગયો અહીંયા પણ વાટ જોઈને બેઠી હું.
1:30 વાગ્યો, 1:45 થયા નીલમ.
કાં 1:45 થયા? તમે જો 12 થયા, 12:30 ને માથે.
હે?
એકમાં 40 મિનિટની વાર છે. તો એવી આવે, કારક આવે, આવે ને તો એ આગળ આગળ વિડીયોમાં હે ને કન્ટિન્યુ રીજો. ને આજ તો કાં હરખ, કાં હરખ હે મણી કે કેવો હરખ છે, કેવો હરખ?
ભૂખી તરી બે બધા ખાવા બે ગયા, તું નથી બેઠી.
કાં કેવો, કેટલો હરખ હે મને તમે કયો વીડિયો.
એમાંથી અટાણ માણસને વધારે પડતી એક ભૂખ લાગે, પણ આ ભૂખથી વધારે એને હરખ હે ને.
હરખ, હરખી મારી ભૂખ મટાડી દીધી કે મને ભૂખ નથી લાગી ને એ માણસ આવે.
ભૂખ તો કાંચી લાગે, હવાર મેં એક માર લીધું.
હે ને ચીકુનું જ્યુસ બનાવ્યું હતું ને તે પી લીધું અમે. એટલે પછી તમને ખબર છે કે ભૂખ તો લાગે નહીં. તો માણસ તો આવે, પણ મને તો એટલું હરખ છે ને કે કંઈ હરખ હમાતો નથી. કાર આવે ને કાર ફોન આવે ને કે કાર કે અમે આવીએ.
એ વાગ્યું.
એવી નહીં વાગે, રેવા દ્યો નહીં વાગીએ તારું કે. તો તમને નથી જરાય હરખ?
મને તો ફૂલ હરખ હે.
ફૂલ.
આવે તાર.
હા, ફૂલ આનંદ હે હમણી તો, ફૂલ એટલે ફૂલ એકદમ લાઈફમાં.
માણસ હે ને ભગવાન હોય.
હા હા, કે લાઈફમાં એટલી ખુશી કે નથી જડી જેટલી આજ હું એટલી રાજી છે.
એ તો મહેમાન આવે એટલે તો આપણે હરખાઈએ, એટલે કે માણસ ને તો આવતું ભગવાન આવે.
ભગવાન આવે, હા.
જો કે મહેમાન ભગવાન का रूપ होते हैं.
તો છે ને હાલો હવે આગળ આગળ વિડીયોમાં હે ને કન્ટિન્યુ રહીજો ને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો.
હમણાં તો વ્યૂ નથી આવતા.
ને હમણાં વ્યૂ નતા આવતા એનું કારણ શું હે કે તમને હમણાં વિડીયા નથી ગમતા કે વિડીયામાં કંઈ નવીન લેવીએ તો તમે કોમેન્ટ કરો.
નવીન તો આપણે હમણાં કીધું કે દેખાડીએ.
હા, એ તો નવીન નવીન તમે દેખાડતા જોઈજો કે અમારે નવીન નવીન જ જોઈએ. કોઈ દી ઓલું આય ન હોય કે આપણે આ એકને એક દેખાડવું, અમે અલગ અલગ દેખાડવાની કોશિશ કરીએ કે તમને જેવું ગમે ને એવું અમે દેખાડીએ, પણ અલગ અલગ હોય. અમે એકને એક વસ્તુ ન દેખાડીએ કે કાંઈ હું રોટલીયું કરતી હોય તો કાંઈ હું રોટલીયું ન દેખાડા. હું અલગ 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 જ બધું.
અને રોટલી કરતી હોય તો એની નોટંકી ચાલુ જ હોય. એ જોક્સ તમારે સાંભળવાના હોય.
હા, ને
કે ધીરુભાઈ સરવૈયા જોક્સ આપણે સંભળાવે.
શરદી તો થાય, પણ તોય હરખ એટલો હોય ને કે શરદી અટાણે મને ઓહાણ નથી આવતી. તે ન જ આવે ને ઓહાણ તો આપણી ફેવરિટ માણસ આવતા હોય તો આપણી તાવ આવ્યો હોય તો ખાટલામાંથી ઊભા થઈ જઈએ.
બગા હવે મારું ખરાબ દેખાતું નથી.
નાની બગા હા, કંઈ મોં ખરાબ નથી થતું. આજ તો હરખની હેલી છે. તો હાલો એ આગળ આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહીજો તમે બધા.
મારી વાત જોતા. સારું કે
અર્જન કહે કે તું ખાઈ લે, ખાઈ લે. મેં કહ્યું મારે જ હવાર હવાનું હે, એક બટકો નથી ભર્યો. મેં કહ્યું મારે રાણી બેન આવે ને.
ઓહો.
આજ અમારે ઘેરથી જ નીકળવા મોડું
ઘેરથી જ મોડું થઈ ગયું. ઈ જ ને હારા.
તો એક દી રોકાવાનું કરે ના છે.
આવી આવી એક દી પાછું.
એ હું નહીં આવો, તમે આવ્યો ને તારે આવ્યા છે.
અમે આવ્યા.
કે હું આવવાની ને ત્યાં સુધી તમારે નતા આવવાનું. એટલે અનિલ મેં કીધું કે આપણે નહીં જઈએ ને ત્યાં લગન હું કઈ આવવાના રે. એટલે હું કે પેલા આપણે જઈએ ને મીટઅપમાં હમણાં ભેગા થાય ને હું કે એટલે કહે તમે આવો ને અમે આવીએ. અમે કાંઈ નહીં, બધે બાકી હું તો આજ તમારે ઘેર આવ્યા. ને કાં શાંતિબેન ને કાં તો જયેશભાઈ ને, બાકી કાંઈ નહીં. લાઠીબેન ને કીધું ને કે તારે કે આવું કે નહીં તો હું કહે તો ફાઇનલ હે ગમે તારે.
ના તો થાય ને જાતા થાય ને. આ તો તમે આવતા
આ તો અમે ગોરાણે આવતા એટલે આજ અનિલ કીધું કે આજ તો મોડું થઈ ગયું, વહેલું થાય. આજ હું બધે એક એક ગળી 10 મિનિટ પણ ઘુમરો મારે લેવો. 10 મિનિટ તો 10 મિનિટ
પાછી છે ને આ લૂ બહુ હે. નીકોર આકોર તમે જાહો ને એટલે તો આકોર તો તોય ઠીક ઠીક છે, નકર આથી આકોર નીકળો ને એટલે તો આ પૂરું બે સાઈડ.
અરે લૂ ને તડકો બાકી ભાઈ આપણી ઈ કોરા પોર કોરા ને કુસડી કોરા નો હોય.
દરિયો આ ગોરાણામાં રાખીને બેઠા તમે.
વધારે હોય લૂ.
અમારે ત્યાં તમે કુસડીમાં નહીં કોર આવો તો હે ટાઢો ટાઢો
ટાઢો બહુ લાગે. ઈ કે આપણે દરિયો નજીક રહ્યો ને
દરિયો નજીક રહ્યો ને તા.
એટલે નજીક રહ્યો. રાવણા આવે મને પાર્સલ.
જો રાવણા આહે પાકવા
રાવણા દુનિયાના પૈકી.
રાવણા આહે કાતરા પાખીએ પસનાલી લેતા આવી.
હા, મને તો કાતરા નો લો, પણ મને રાવણા એવા વાલા અતિશય મને એવું કઈ ફ્રૂટ નો વાલો, રાવણા વાલા.
રાવણા બે છે ને, ત્રણ છે ને?
બે.
ત્રણ હે, ત્રણ.
હા, ત્રણ.
બે.
એ જે કાર્યો, એ જે નાનો.
ઈ નાનો હે, ઈ મોટો થઈ જાય. રાવણા ભાવી ઈ હોય હો. મને કેટલા પસાર નાખી દહો કઈ બધા રાવણા.
થોડાક આપે ગામમાં.
હા, તો એવડા એવડા થાય.
મોટા મોટા થાય. અમે તો
અરે.
મારા જેવા
આ તને ફેવરિટ છે.
એની કપડવા દઈએ.
ઈ કોઈ ની નથી પકડવા દેતી.
મારી મીંદડી એકવાર મને ન્યા ઓલી પારલ હે ને તે મારે ભેગી સૂતી, ખાતી, પીતી, આયો હાવ.
મારે એક મીંદડી એવી હતી ના, પણ કોક ફિલિંગ બિચારી.
ઓહો.
બસ ગલુડિયા હે એવડે એવડે.
હે?
હા.
ઈ કા?
હાલો, ઓલી કરો. તડકે જાવ.
તો પછી જોયો ઘડીક બેઠા.
બેઠા કાકા બે અનિલ ભાઈ આવતા
હાલે અનિલ. તડકો બહુ હે, જો. તડકો જાય જમીન.
ઈ ને કપડા તો ઓલું બીજું મીંદડું છે ને.
અહીંયા પાણી નો આવે.
એટલે આ
અરે, આમાં સેલ ઉતી દુનિયાની.
કરાવો.
હા, ઇન્ટ્રોડ્યુસ તો કરાવી દી.
કરાવ દે.
તમે ઉતારો ભેગો, હાલ ને.
હાલો ને ઉતારે, આ કેમેરામેન હે આપણી બે યાર.
હા, તમે પડદાની પાછળના વ્યક્તિ અને અમે પડદા આગળના વ્યક્તિ છે.
અમે અમારા વગર બધું અધૂરું.
હા, અમારા વગર અધૂરું છે. ઈ જ ને. અનિલ એક દી કહે કે બધા ઈ કે વિડીયામાં ઈ કે કારક આવે, કારક વિજય કેમેરા પાછળ હોય, કારક હું હોય. હું કહું, હું કોઈ દી કેમેરા પાછળ જ ન હોય. હું કેમેરા આગળ જ હોય હંમેશા. હું કહું. અમે પાછળ રહીએ તો ભેગું નથી થાય.
તો ભેગું નથી થાય.
અમારે મોં ચાલુ હોય ને તમારે મોં બંધ હોય, એટલો ફેર હોય.
ફાઇનલી અમે પૂગાઈ વાગે.
જોજો, ઈ બોલવા દે તો બોલીએ ને પછી કે તમે
કાકી, અનિલભાઈ વારો આવવા દે.
હા, એમ અમે વારો અનિલ તો આવવા દે, તો અમે બી કંઈક બોલીએ ને તો
જો, અહીં પણ શૂટિંગ ચાલુ છે.
આ હું આપણી બે કેમેરામેન માં.
અમે બે છે ને કેમેરામેન હે ને, અમે કેમેરાના આગળની માણસ હે ને, તમે કેમેરા સમજાણું?
પાછળના માણસ.
ને ચેનલમાં અમારે હાવ હરખું જ નામ છે. અમારે AR life છે, આ AN life છે.
અમારે એમ લાઈફ, તમારું નામ જોવે ને પછી જ અમે અમારું નામ રાખ્યું.
સારું, સારું.
કે તમે ઈ રાખ્યો ને તમે કહો.
તમારા વિડીયો કાયમ જોવે.
હા, એટલે
ને કાયમ હું તમારો વિડીયો આવે ને.
હું જોવા ટીવીમાં. હું ટીવીમાં જોવા કાયમ કનેક્ટ કરે.
ટીવી નો તમે ન આવે. પણ અમે હે ને કાયમ વિડીયો જોવાનું કે રાણી બી ના ગઈ.
હા, હું જ્યાં ગઈ એને ખબર પડે જ જાય કે આ જ્યાં ગઈ.
હા, ને મારે ઈ ગમે ના જાના, કોક દી કુસણી જાન, મારી આઈને નામનું જાના.
હા.
તો વિડીયો મુકાત એટલે બધા
ખબર પડી જાય કેવા બાદલા થાય, એનો આવે કે તું તારી માન્ય આવી હતી ને આ નો આવે.
ઈ જ કાંઈ થાય. મારે વારે ખેરે છે ને જાના.
હા.
તો ઈ કાંઈ થાય કે આજ તો વિડીયો આવ્યો. મેં કહ્યું, તો તમને મારી જાન જાનની ફેરી.
હા.
મેં કહ્યું, ઓય ત્યાં છે. મેં કહ્યું, બીજે ત્રીજે દી વિડીયો મૂકી.
એટલે અમુક એવા લોકો હે કે અમુક કમેન્ટ કરે, આ કરે કે તમે આ ને તમે તે. ભાઈ, અમારે તો ધંધો સારો હે કે કેવા હાટુ સારો કે કારણ કે અમે ગમે ત્યાં જઈએ અમને ખબર પડી જાય. કદાચ અહીં ગમે ત્યાં ગમે ત્યાં ગામે બૈડામાં કે હરઠમાં અમારી ખબર પડે જ જાય કે અમે આ ગાતા.
જાય.
મારે જજો.
આ બીજી યુટ્યુબ ફેમિલી ની પાછું મળવાનું છે ને.
હા, બધું ઘણા મળવાનું છે ને પાછું.
ના, એટલા જ નતો.
આ તો ટમેટાનું રીંગણાનું શાક ખાશે કાં?
હમણાં હે ને બધાને ઉતારે.
હા હા, બતાવી.
આ જો ઝાડવા, આ હા, પવન તો જો આવે, ઝાડવા વગર બધું અધૂરું હે હો. જો રાવણો ને ચીકુડી ને છે ને, એવો રૂપારો પવન આવે તો વાત પૂછો. હાલો બેન, થઈ ગયું રેડી?